નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GCCI દ્વારા SME IPO અને ઇક્વિટી ફંડિંગ અને એમએસએમઈના SIDBI ડેટ સ્કીમ્સ પર જાગૃતિ સત્ર યોજાયું. GCCI માનદ મંત્રી સુધાંશુ મહેતાએ પોતાના વક્તવ્યમાં એસઆઈડીબીઆઈ અને Centre of Excellence for Aspiring એસએમઈએસનો સત્રના આયોજનના સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓ દ્વારા દેશના અનેકવિધ MSME એકમોને પૂરી પાડવામાં આવેલી રહેલ પ્રશંસનીય સેવાઓ માટે અભિનંદન આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે વિકસિત ભારત બનવાની ભારતને વિઝનમાં MSME એકમો ચોક્કસપણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેઓ રોજગારની તકો ઊભી કરવામાં અને હાલમાં આપણા દેશમાં જે ડેમોગ્રાફિક ડિવિડન્ડ મેળવી રહેલ છે તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરવામાં મદદરૂપ બનશે. તેમણે આરએએમપી અને ચેમ્પિયન્સ જેવી સરકારની પહેલો તેમજ ઉદયમ પોર્ટલ દ્વારા સરળ નોંધણી પ્રક્રિયા વિશે પણ વાત કરી હતી. તેમણે એમએસએમઈએસને ટેકો આપવા, સશક્તિકરણ કરવા અને સુવિધા આપવા માટે જેસીસીઆઈની સતત પ્રતિબદ્ધતા અને એમએસએમઈના એકમોના ઉદ્યોગકારોને વ્યક્તિગત સલાહ પૂરી પાડવા સ્થાપિત કરેલ GCCI MSME હેલ્પ ડેસ્ક વિશે પણ વાત કરી હતી. આ પ્રસંગે બોલતા GCCI bank અને ફાઇનાન્સ કમિટી કંપનીના ચેરમેન નિલય શાહે વિદ્વાન વક્તાઓ MSME એક્ટિવિટી વર્ટિકલના સીજીએમ અજીતનાથજી ઝા, નરેશ બાબુટા, ડીજીએમ એમઈવી એસઆઈડીબીઆઈ મુંબઈ, એમઈવી સિડબી મુંબઈના ડીજીએમ સુરેશકુમાર રાય, સ્ટ્રેટેજી અને આઉટરીચના હેડ સીઓઈએસ શ્રીમતી નીતા પ્રસાદ, બીએસઈ લિમિટેડના લિસ્ટિંગ અને એસએમઈ હેડ શ્રીમતી રાધા કીર્તિવાસન, ડીજીએમ બ્રાન્ચ ઇન્ચાર્જ ચાંગોદર બીઓ શ્રી શિવમણી મુરલીધરન, શ્રી ફારૂક પટેલ, પ્રમોટર અને એમડી તેમજ ઐશ્વર્ય વર્મા અને આશીષનો આભાર માન્યો હતો. તેમણે ટિપ્પણી કરી કે આ સત્ર એમએસએમઈએસને SME IPO લિસ્ટિંગ અને ફંડ એકત્ર કરવા માટે ઇક્વિટીના મૂલ્યને અનલોક કરવા, લિસ્ટેડ કંપનીની સફર અને તેના પરિવર્તન માટે વૃદ્ધિ તેમજ MSME માટે વિવિધ સિડબી યોજનાઓ જેવા વિવિધ વિષયો પર ઊંડાણપૂર્વક માહિતી મેળવવા માટે સક્ષમ બનાવશે.